એ મારી વાયડના ચરગદાની દેવી આવો. માં તમે અમદાવાદની બજારમાં માં ગોતા જેવું તે અમર નામ રાખ્યો. મારી પીરા નાથુના માઢની દેવી આવો. આવો મારી. ચેહરભાઈ તું આવો તો માં પોનસે પાટણવાડાથી પટોળું મંગાવું. મારી શૈલેષ ભુવાના એ પ્રભુ મોરો ચેહર જીના નહીં મળી ઇના દોના વરતા રહી ગયા. અલીએ તો બાવનસી બજારમાં આગા પહા વગાડ્યા. મારી વેળાની ચેહર ભૈયા મુકા વગાડો કના ભાઈ.
હે ભાઈ હે, હે ભાઈ હે, હે સભાવાળો ભક્તો, એ સેવકો, મારી બૂન દીકરી કળ કુવાસી શરણ વાલે છે. એ બહુ ભક્તો, અત્યારની વેળાએ હું વાયડ પીરા નાથુના માટની માતા દરેકને ખમા કહું છું ભાઈ. એ હું વડાએ નગર આલડી, નગર ઘાટ, નગર ત્યારવાડાની માતા છું. હું ગંગા જોડિયા કુવાનું દેરું, હું મરતોલી મેઠી જાળ મેઠી વખડીની માતા.
ભાઈ, રસ્તા વચ્ચે ઇકોન બોલેરો પડી છે, હટાવવા વિનંતી.
હું વાયડ પીરા નાથુના માટની, હું શિભા જવાની અમીર વિહાની માતા. જો કદાચ મારું વાયડનું હવાવેતનું ગોખલું હું મેલી અને ઘડી બે ઘડી રાજસ્થાનમાં નમી હશે, રોણી વાડે કદાચ આ નોગોના ઉમરાની પેઢીની પુનઃ અત્યારે તપ કરી રહી છે અને હું વાયડ પીરા નાથુના માટની માતા દરેકને ખમા કહું છું બાપા.
કોઈ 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 ઓળખાણ હોય કે ના હોય, ભુવાના કોઈ ઓળખતું હોય કે ના ઓળખતું હોય, પણ જો મારી દેવની શરત કરીને આવ્યું છે એવું વિચારીને ઘેરથી નીકળ્યું હોય કે મારે ચેહર જ આવું છે, મારે માતાના દીવે જ આવું છે, અને નવરાત્રીની સઠનું આજનું છે ને હાતમનું કાલ પૂરું થાય એટલે 100 અને હાથ 13 થઈ અને 12 બોધન 13 તૂટે અને 14મું રતન ના પકડું તો મારું નામ. એ સદાભાઈ, ગાયાનું ગળપણ નહીં જાય. કિસ્મતભાઈ મરતોલીથી હોય આયા છો. અરે મારો ચેહરનો ગોગાનો ભગવાન એવું કહે છે, હું વાયડ પીરા નાથુના માડની માતા એવું કહું છું કે આયાનું પરમાણ મારો ઈશ્વર પરમાત્મા રાખશે. એ મેવા નોગો ભરભુભાઈ, તારી રોણીવાડાના નોગોની ભેટીની પુનઃ તપ કરી છે. હું વાયડ પીરા નાથુના માડની માતા તને વેળાએ કલક કલક હમા કહી રહી છું. નકે જ્યાં વર્ષે જેધા બરોબર આ વેળા હતી ધૂણતી હતી. મુકેશ બરોબર લંપી વાયરસ ચાલી રહ્યો તો તન દાડે વેળા લઈને એવું બોલી હતી હાતમના દાડે કે આ નવરાત્રીની ઘેર ઘેર ગાયો મરી રહી છે અને હું વાયડ પીરા નાથુના માડની માતા ધૂણવા આવી છું. અને દિવાળી જતી રહે અને દેવ દિવાળી જ આવે અને ઘેર ઘેર દેવોનો દીવા થઈ અને લંપી વાયરસ ભેગો ના લઈ જો જગતમાં મારું નામ ચેહર નહીં કહેવાનું. આવું પરમાણ ના રાખો મારું નામ દેવું નહીં કહેવાનું.
દુનિયા અમારી કોઈ હગી રે નથી, દુનિયા અમારી કોઈ હગી રે નથી, એ કોઈ ન તુમારી ચેહર રે હતી. ભાઈ 74 35 નંબરની ઈકો વચમાં પડી છે, હટાવો નંબરની. વખાની વેળાએ માં થઈને આઈ, મારા પાયણના ગોદરે ગુજોરે. વખાની વેળાએ માં થઈને આઈ, અમદાવાદ ગોતામાં ચેહરભાઈ ગુજોરી. એ એસજી હાઈવે ઉપર બેઠી રે હતી, અમદાવાદ ગોતાયું અમર રે નાસુ, કોઈ ન તું મારી ચેહર ભાઈ હજી.
હે ભાઈ, જનદાડાથી ચોટીલાના ડુંગરેથી ઉતરીશું, તમદાડા રજવાડું કરીને બેઠી છું. અન જેના લેખમાં લખાણી છું એના ઘેરે આ દીવા જાગતા જ રાખ્યા છે. કોઈ દાડો ઓયથી નેસે નહીં ખોવા દીધું. અન કાળી મઠાવટીની આબરૂ રાખનારી લાલ ધોળી પાઘડીનું પરમન ડેરું છું. આજે ડાબે ભરો જમણે હોવાની મને હેડ સરબાર્યું. અન મારા ચહેરોમાં હાથ જોડો, કળના દીવાહોમાં હાથ જોડો, ઘેર મા બાપોમાં હાથ જોડો તો ત્રીજે ચોય હાથ જોડવા પડે. એવું વાણ પીરા લાથોના પાટની માતા બોલું છું. ભાઈ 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 ભાઈ, કહેવાય છે આપણે આણી નહીં, ધરતીને કોઈ ધણી નહીં. ઓર મારા ચેહરના દીકરા હોમું ખોટે કોક પ્રભુજી નજર કરી જાય, રાતના 12 વાગે 4 વાગે દરવાજા ના ફાડું તો
ઢોલી પાવળિયા.
લો ભાઈ, દરેકની જય. આવનાર જનાર ઉઠનાર બેહનાર જે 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 જેવું ભાવ કરીને આવ્યું છે. એ મારા ચેહરભાઈના ભગવાન એવું કહેશે, મારા ગોગાના રોમ એવું કહેશે, તમારી દરેકની આશા પૂરી થાય અને તમારા જેવું હૃદયમાં રટી રહ્યો છે મારો દ્વારકાનો નાથ રણુજાનો રોમ તમારી આશા પૂરી કરશે બાપા. એ હું તમારું ધૂણેલું ધૂળમાં નહીં પડવા દઉં અને તમારું ગાયાનું ગળપણ આંખે જવા નહીં દઉં.
માં માં.
અને હાથ જોડેલા હશે તો પરમાત્મા કન તમારા માટે હાથ ના જોડું, જગતમાં મારું નામ ચેહર નહીં. મારા મેવાનો દીકરા, ભરભુજીના દીકરા બાર દેશ નોકરીઓ કરતા હોય, ધંધો કરતા હોય, રાજસ્થાન છોડીને કદાચ બેંગ્લોરમાં હોય કે હૈદરાબાદમાં હોય, પણ પરદેશમાં હોય ને કોકના વળી અહમ આઈ જાય, અભિમાન આઈ જાય કે હે હ હ હ હ આ રબારી હોય પહોંચે. એ વખતે કદાચ ભરભુને કે મેવાના ના ખબર હોય કે મારા છોકરાઓ અમે કને ઓગળી કરી છે, મારા છોકરાઓ અમે કની વાસ ગાડી છે. પણ મને માતાને ખબર હોય કે મારા છોકરા હોમે કની પીળી વોશ કરી છે. તમારે કોઈના હોમે લડવા જવાની જરૂર નહીં પડે, તમારે કોઈના હોમે ઝઘડા કરવાની જરૂર નહીં પડે, તમારે કોઈના તુંકારો આવવાની જરૂર નહીં પડે. અને એ વખતે જો કદાચ હૃદયથી એમ નીકળી ગયું કે હે ચેહર, અને એ વખતે જો જોડો પહેરવા રહું તો તો વગરના વિદ્યા ખપેલા વગર.
પરેશ સ્વાર્થની દુનિયા કોઈ હગી રે નથી, મતલબી દુનિયા હગી રે નથી. કોઈ તું મારી વાજણ રે આઈ. કોઈ તું મારી ચેહર રે આઈ બા.
લો ભાઈ, ગાધે ખૂટશે નહીં, વાપરે ને અડશે નહીં. સા બાજરી દીકરાની ખોટ મારો ઈશ્વર પરમાત્મા આપવા નહીં દે. અને હવારમાં તમારો હવા શેર્યું કુદરતના ઘરે સૂર્ય સાક્ષી લખાઈ જાહે અને મારો ભગવાન પરમાત્મા તમારો કોઈ દાડો રોધ્યું રઝળવા નહીં દે અને તમારા નેવેથી નારાયણ ખસી નહીં એવી મારી ચેહર ગોગાની આશા છે. બોલો દ્વારકા વાળાની જય.